શું તમે ક્યારેય વિચાર્યું છે કે જીવનમાં કેટલાક રહસ્યો અને સત્યો એવા છે જે ફક્ત તમારા અને ભગવાનને જ જાણવા જોઈએ? જો તમે આવા સત્યો દુનિયા સમક્ષ પ્રગટ કરો છો તો તેમની શક્તિ ઓછી થઈ જાય છે. ઋષિઓ કહે છે કે આધ્યાત્મિક ઉર્જા એક બીજ જેવી છે. જો તમે તેને દુનિયાના ઘોંઘાટમાં અકાળે વધવા દો છો તો તે સુકાઈ શકે છે. આજે આપણે એવા 5 ઊંડા રહસ્યો વિશે વાત કરીશું જે ફક્ત તમારા અને ભગવાન વચ્ચે જ રહેવા જોઈએ. પરંતુ ધ્યાનમાં રાખો કે આ જ્ઞાન ફક્ત સાંભળવા માટે નથી, તેનો અનુભવ કરવો પડશે. તેને તમારી અંદર જ રોપવું પડશે. આ વિડીયોના અંત સુધીમાં તમે તમારી અંદર એક અદ્ભુત પરિવર્તન અનુભવશો, કારણ કે આ એવા રહસ્યો છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. પહેલું રહસ્ય તમારી સાધના અને પ્રાર્થના છે. જ્યારે તમે બંધ આંખોથી પ્રાર્થના કરો છો, ધ્યાનમાં બેસો છો અથવા ભગવાન સાથે વાતચીત કરો છો, ત્યારે તે ક્ષણ સમગ્ર સૃષ્ટિની બહાર છે. તે ફક્ત તમારી અને તે અનંત શક્તિ વચ્ચેની મુલાકાત છે. ઋષિઓ કહે છે કે ભગવાનને કરવામાં આવતી પ્રાર્થના એ સૌથી ગુપ્ત પ્રેમપત્ર છે. તેને દુનિયાને બતાવવાની જરૂર નથી. ઘણીવાર આપણે લોકોને આપણી સાધના, આપણા જપ, આપણી તપસ્યા વિશે જણાવતા ફરતા હોઈએ છીએ. આપણે લોકોને જાણવા માંગીએ છીએ કે આપણે કેટલા આધ્યાત્મિક છીએ. પરંતુ યાદ રાખો કે આધ્યાત્મિક શક્તિ ત્યારે જ વધે છે જ્યારે તે અંદર છુપાયેલી રહે છે. જેમ બીજ જમીનના અંધકારમાં ઉગે છે, તેવી જ રીતે તમારી સાધનાની ઉર્જા પણ ત્યારે જ ફળ આપે છે જ્યારે તમે તેને અંદર સુરક્ષિત રાખો છો. ઋષિઓ સમજાવે છે કે સાધના એક છુપાયેલી નદી જેવી છે જે અંદર વહે છે. જો તમે બીજાઓને તે નદીનો રસ્તો બતાવવાનું શરૂ કરો છો તો તેમનો અવાજ તમારી એકાગ્રતાને ખલેલ પહોંચાડશે. પ્રાર્થના અને ધ્યાનમાં અનુભવાતી લાગણી એટલી શુદ્ધ છે કે તેને શબ્દોમાં વ્યક્ત કરી શકાતી નથી. તેથી તેને તમારા હૃદયમાં સુરક્ષિત રાખો. જો ભગવાન સાથે જોડાવાની આ ક્ષણ તમારા આત્માએ તમારા જન્મ પહેલાં જ પસંદ કરી હોય તો શું થશે? બીજું રહસ્ય તમારા જીવનનો ઊંડો સંકલ્પ છે. આપણા બધાના કેટલાક એવા સંકલ્પો, આવા સપના અને એવા ધ્યેયો છે જેમને પૂર્ણ કરવાની ઝંખના આપણા જન્મ પહેલાં જ આપણા આત્મામાં લખાયેલી હોય છે.
ઋષિઓ કહે છે કે દરેક આત્મા એક હેતુ સાથે પૃથ્વી પર આવે છે અને જ્યારે તે હેતુ પ્રગટ થાય છે ત્યારે બ્રહ્માંડની બધી શક્તિઓ તેની સાથે ઊભી રહે છે. પરંતુ અહીં એક રહસ્ય છે. તમારા સૌથી ઊંડા સંકલ્પ, તમારા સૌથી મોટા સપના વિશે દરેકને કહો નહીં. દરેક આત્માની ઉર્જા અલગ હોય છે અને દરેક વ્યક્તિ તમારા સપનાના તરંગને સમજી શકતો નથી. જ્યારે તમે તમારા ઈરાદા બીજાઓ સમક્ષ ખોલો છો, ત્યારે ઘણીવાર તેમની શંકાઓ, તેમની આશંકા અને તેમના ભય તમારી ઉર્જાને નબળી પાડે છે. કલ્પના કરો કે તમે એક ચિત્રકાર છો અને તમારા મનમાં એક અનોખા કાર્યનો વિચાર છે. જો તમે તે કાર્યને અપૂર્ણ સ્થિતિમાં દરેકને બતાવો છો, તો તેમના મંતવ્યો, તેમની ટીકા અને તેમની શંકાઓ તમારા રચનાની પવિત્રતાને નષ્ટ કરી શકે છે. તેવી જ રીતે તમારા જીવનના સંકલ્પો પણ પવિત્ર છે. તેમને ફળીભૂત થાય ત્યાં સુધી તમારી અંદર રાખો. ઋષિઓ કહેતા કે જ્યારે તમે તમારા કાર્યનો માર્ગ પસંદ કરો છો ત્યારે મૌનને તમારી શક્તિ બનાવો. મૌન તમારા સંકલ્પનું રક્ષણ કરે છે, જેમ અંધકાર બીજનું રક્ષણ કરે છે. બ્રહ્માંડનો દરેક વિચાર એક તરંગ છે અને જ્યારે તમે તમારી તરંગને શુદ્ધ કરો છો ત્યારે તમે બ્રહ્માંડની બધી શક્તિઓથી અનુગત થશો. તમારા જીવનની દિશા, તમારા સૌથી ઊંડા સપના અને તમારા આત્માનો હેતુ, એ બધું તમારા અને ભગવાન વચ્ચેનો ગુપ્ત સંવાદ છે. તેને દુનિયાની ભીડમાં ખોવાઈ જવા દો નહીં. અને હવે જ્યારે તમે આ બે રહસ્યો સમજી ગયા છો, તો વિચારો કે હજુ ત્રણ રહસ્યો બાકી છે. રહસ્યો જે આત્માના ઊંડાણ સુધી જાય છે અને જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. ત્રીજું રહસ્ય તમારું આંતરિક દુઃખ અને સંઘર્ષ છે. આપણા બધાના જીવનમાં એવી ક્ષણો આવે છે જ્યારે દુઃખ એટલું ઊંડું હોય છે કે શબ્દો પણ શાંત થઈ જાય છે. જ્યારે આપણી નજીકની કોઈ વ્યક્તિ આપણને છોડીને જાય છે, જ્યારે સપના ચકનાચૂર થઈ જાય છે, જ્યારે જીવન એક લાંબી રાત જેવું લાગે છે. ઋષિઓ કહે છે કે દુનિયામાં એવું કોઈ નથી જે તમારા દુઃખને ભગવાન જેટલું ઊંડું સમજી શકે. આ જ કારણ છે કે તમારું સૌથી ઊંડું દુઃખ, તમારા આંતરિક ઘા અને તમારી સંઘર્ષની વાર્તાઓ દરેકને પ્રગટ ન થવી જોઈએ.
જ્યારે તમે તમારા દરેક દુઃખ, દરેક નિષ્ફળતા, દરેક આંસુ દુનિયા સમક્ષ પ્રગટ કરો છો, ત્યારે તમે અજાણતા તમારા આત્માની ઉર્જાને નબળી પાડો છો. ઋષિઓ સમજાવે છે કે દુઃખ એક દૈવી શિક્ષક છે. જ્યારે આપણે આપણા સંઘર્ષોને અંદર રાખીએ છીએ અને મૌનથી જીવીએ છીએ, ત્યારે આત્મા વધુ મજબૂત બને છે. જેમ પર્વતની ટોચ પર ફૂંકાતા બર્ફીલા પવન વૃક્ષના મૂળને અંદર સુધી પહોંચાડે છે, તેવી જ રીતે તમારી પીડા પણ તમને અંદરથી મજબૂત બનાવે છે. ક્યારેક આપણે ઈચ્છીએ છીએ કે લોકો આપણને સમજે, આપણને સાંત્વના આપે, પરંતુ સત્ય એ છે કે ફક્ત તમારો આત્મા અને ભગવાન જ તમારા ઊંડા ઘાવની ભાષા જાણે છે. તેને તમારી અંદર સુરક્ષિત રાખો, કારણ કે તે જ તમને તમારા સાચા સ્વભાવ તરફ લઈ જશે. ચોથું રહસ્ય તમારી આંતરિક શક્તિ અને અનુભવ છે. ઋષિઓ કહે છે કે જ્યારે તમે આંતરિક યાત્રા શરૂ કરો છો, ત્યારે બ્રહ્માંડ તમારા માટે એવા દરવાજા ખોલે છે જેના અસ્તિત્વને તમે પહેલાં ક્યારેય જાણતા ન હતા. ક્યારેક ધ્યાન, પ્રાર્થના અને આત્મ અન્વેષણ દ્વારા આપણને એવા અનુભવો મળે છે જે શબ્દોમાં વર્ણવી શકાતા નથી. શક્ય છે કે ધ્યાનમાં તમે એક ઊંડો પ્રકાશ જોયો હોય. શક્ય છે કે તમે પહેલીવાર તમારા આત્માનો અવાજ સાંભળ્યો હોય. શક્ય છે કે તમે તમારી અંદર પરમ આનંદનો અનુભવ કર્યો હોય. પરંતુ યાદ રાખો કે આવા અનુભવો ફક્ત તમારી અંદર જ રાખવા યોગ્ય છે, કારણ કે દરેક વ્યક્તિમાં તમારી યાત્રા, તમારા સ્પંદનો અને તમારી ઉર્જાને સમજવાની ક્ષમતા હોતી નથી. જ્યારે તમે તમારા ઊંડા અનુભવો બધા સાથે શેર કરો છો, ત્યારે ઘણા લોકો તેમને સમજવાને બદલે તેમના પર શંકા કરવાનું શરૂ કરે છે. તેમની શંકાઓ તમારી ઉર્જાને ખલેલ પહોંચાડી શકે છે. ઋષિઓ કહે છે કે ભગવાન સાથેના તમારા અનુભવો એક પવિત્ર બગીચા જેવા છે. જ્યારે તે બગીચો સંપૂર્ણ રીતે ખીલેલો હોય ત્યારે જ તેમને બીજાઓ માટે ખોલો. તેથી તમારી આંતરિક શક્તિને સુરક્ષિત રાખો, તેને મૌનથી પાણી આપો. જ્યારે સમય આવશે ત્યારે તેનો પ્રકાશ આપમેળે જ દુનિયામાં ફેલાઈ જશે. પાંચમું રહસ્ય તમારા કર્મ અને ભગવાન સાથેનો તમારો સંબંધ છે. આ રહસ્ય સૌથી ઊંડું છે. આપણા બધાના જીવનમાં એવા કર્મો છે જે ફક્ત આપણે અને ભગવાન જ જાણીએ છીએ. આપણો દરેક વિચાર, દરેક ભાવના, દરેક ક્રિયા બ્રહ્માંડની ઉર્જામાં અંકિત થઈ જાય છે. ઋષિઓ કહે છે, તમારું કર્મ તમારું ભાગ્ય બનાવે છે, પરંતુ સૌથી પવિત્ર કાર્યો એ છે જે તમે ગુપ્ત રાખો છો. જ્યારે તમે કોઈને મદદ કરો છો ત્યારે તેનો પ્રચાર ન કરો.
જ્યારે તમે કોઈની સેવા કરો છો ત્યારે તેના વિશે અવાજ ન કરો. જ્યારે તમે કોઈના આંસુ લૂછો છો ત્યારે તે ક્ષણ ફક્ત તમારા અને ભગવાન વચ્ચે જ રહેવા દો, કારણ કે જલ્દી તમે તમારા કાર્યનો શ્રેય લેવાનું શરૂ કરો છો ત્યારે તેમની અડધી શક્તિ ત્યાં જ ખોવાઈ જાય છે. ઋષિઓ કહે છે કે સેવાની સૌથી પવિત્ર સ્થિતિ એ છે જ્યારે કર્તા પોતે અદૃશ્ય થઈ જાય છે. ફક્ત પ્રેમ રહે છે, ફક્ત ભગવાનની હાજરી રહે છે. યાદ રાખો કે જે ક્ષણે તમે ગુપ્ત રીતે સારા કાર્યો કરો છો ત્યારે બ્રહ્માંડની ઉર્જા તમારી આસપાસ એવી રક્ષણાત્મક કવચ બનાવે છે કે કોઈ નકારાત્મક શક્તિ તેમાં પ્રવેશી શકતી નથી. અંતિમ અનુભૂતિ આ પાંચ રહસ્યોનો સાર છે. તમારી અંદર જે કંઈ પવિત્ર છે તેને સમય પહેલાં વિશ્વના ટોળા સમક્ષ જાહેર ન કરો. તમારી સાધના, તમારા સંકલ્પો, તમારા સંઘર્ષો, તમારા અનુભવો અને તમારા કાર્યો, આ બધું ભગવાન સાથેની તમારી ખાનગી વાતચીતનો એક ભાગ છે. મૌનને તમારી શક્તિ બનાવો, એકાંતને તમારી સાધના બનાવો અને ભગવાન સાથેના જોડાણને તમારો સૌથી મોટો ખજાનો માનો. ઋષિઓ કહેતા કે જ્યારે આત્મા પરમાત્મા સાથે જોડાય છે ત્યારે આખું વિશ્વ શાંત થઈ જાય છે. પછી ફક્ત પ્રેમ જ બોલે છે, ફક્ત શાંતિ જ બોલે છે. જો આજની સાધના યાત્રા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, જો તમે અંદર કોઈ ગતિ અનુભવી હોય, તો આ વિડીયો તમારા પ્રિયજનો સાથે ચોક્કસ શેર કરો. તમારો એક નાનો શેર કોઈના જીવનની દિશા બદલી શકે છે. heena motives પરિવારમાં જોડાઓ, જ્યાં દરરોજ આપણે આત્મા અને પરમાત્મા વચ્ચેના આ પવિત્ર સંવાદને આગળ ધપાવીએ છીએ. સત્કાર કાર્ય. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.